વાત કરીએ ભાવનગરની, તો GIR SOMNATH ભાવનગર હાઈવે પર મોરડિયા ગામ નજીક સ્થાનિક લોકો દ્વારા નેશનલ હાઈવેનો વિરોધ કરવામાં આવ્યો છે. જી હા, ગામની વચ્ચેથી પસાર થતા નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજમાંથી આવક જાવક માટે જગ્યા ન મુકાતા વિરોધ નોંધાવ્યો હતો. તો ગીર સોમનાથમાં આકાર પામી રહેલ ફોર્ટેક હાઈવે ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યો છે. સોમનાથ ભાવનગર ફોર્ટેક હાઈવેનું કામ ચાલી રહ્યું છે ત્યારે સુત્રાપાડા તાલુકાના મોરડિયા ગામે સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો ગામ લોકોનું કહેવું એવું છે કે મોરડિયા ગામ રોડની બંને સાઈડ છે, જેના કારણે રોડ નીચેથી અવરજવર થઈ શકે તે માટે રોડ નીચે જગ્યા બનાવી આપવામાં આવેલ છે, એટલે કે નાનો ઓવરબ્રિજ બનાવવામાં આવે. પરંતુ ગામ લોકો દ્વારા નેશનલ હાઈવેને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી ગામ લોકોની માંગ સંતોષાઈ નથી. આ દરમિયાન ગામના લોકો દ્વારા આગામી લોકસભા ચૂંટણીમાં મતદાન બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જોકે સવાલ એ છે કે ગામની બિલકુલ નજીક હાઈવે દ્વારા સોલાજ ગામના ફાટક પાસે ઓવરબ્રિજ બનાવ્યો છે, છતાં ગામ લોકો ગામની આંગણવાડી અને સ્કૂલ પાસે બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે મોરડિયા ગામથી આશરે બસો મીટર દૂર અન્ય ઓવરબ્રિજ છે. હવે જોવું એ રહ્યું કે હાઈવે ગામ લોકોની માંગ સંતોષે છે કે કેમ.
ધર્મ વિનંતી છે કે અમે મોરડિયા ગામ બે ભાગમાં વહેંચાઈ ગયેલું છે. એક બાજુ આકોરે આંગણવાડી છે, ઓલી બાજુ આંગણવાડી છે, ગ્રામ પંચાયત ઓલી બાજુ છે, આકોરે મંદિરો આ બાજુ છે. એટલે આવવા જવા માટે ખાલી પુલની જ માગણી કરેલી છે. કેટલી? ખાલી માણસો માટે જ. અને માણસોને આવક જાવકનું ખાલી પુલ મૂકવા માટેની રજૂઆત અગાઉથી કરેલી છે, પણ ધ્યાને લેતા નથી. અને અમે રજૂઆત કરી, લેખિતમાં આપ્યું છે, મૌખિકે આપ્યું છે, અને ધારાસભ્યથી લઈ સંસદ સભ્ય સુધી, મુખ્યમંત્રી સુધી, વડાપ્રધાન સુધી આ વાત પહોંચેલી છે, પણ છતાં કોઈ ધ્યાન નથી દેતું. એટલે વારંવાર આવું કરવું એ પણ અમને એક શરમજનક છે. અને આ વખતે મતદાન અમે બહિષ્કાર કરવાનું બધાએ નક્કી કરેલું છે કે હવે આ ન મૂકે પુલ જવા આવવા જવા માટે તો મતદાન અમારા ગામ બધાએ પ્રતિબંધ મૂકવાનું છે કે મતદાન નહીં કરીએ. કારણ કે આ રજૂઆત ન સાંભળે તો પછી કરવાનું શું? એ ખાલી બાળકો માટેની એક વાત છે, ખાલી ગેલેરી જ મૂકવાની છે.
સુત્રાપાડા તાલુકાના મોરડિયા ગામ છે અને અમારે આ કેટલા સમયથી માગણી છે પીઓપી બનાવવા માટે. આ બંને ગામમાં આ આ ગામ બંને બાજુ વેસાઈ ગયેલ છે. એક બાજુ સ્કૂલ છે, બંને બાજુ આંગણવાડી છે અને મહિલાઓને આવક જાવક માટે પણ બહુ તકલીફ પડેલ છે. અમે કાલે કામય બંધ કરાવ્યું છે. કલેક્ટરને પણ લેખિતમાં આપેલ છે, પીએસઆઈ સાહેબને પણ આપેલ છે, મામલતદાર સાહેબને આપેલ છે. કેટલા સમયથી અમે ધારાસભ્યને રજૂઆત કરી, સંસદ સભ્યની રજૂઆત કરી, પણ અત્યારે આ કાલે અમે કામ આ હાઈવેનું બંધ કરાવ્યું છે. કોઈ પણ અમારું ધ્યાને દોરતા નથી. પણ એક પુલ આગળ મૂક્યો છે, એ પણ ચારસો મીટરનો ગાળો છે અને હાવ વાડી વિસ્તાર સાઈડ છે અને દીપડાનો જાનવરનો બહુ મોટો ત્રાસ છે. સો વાગ્યા પછી કોઈ મહિલા અને બાળકોને જવું તો પણ વિચાર કરવો પડે, એક જણને એના સાથે જવું પડે એવી પરિસ્થિતિ છે. એને કારણોસર અમે વારંવાર રજૂઆત કરી, પણ તો હજી કોઈ ધ્યાને દોરતું નથી. એને કારણોસર અમારે આ કામ બંધ કરાવવું પડ્યું.
થોડા દિવસોમાં માંગ નહીં સંતોષાય તો અમે ઇલેક્શનનો બહિષ્કાર કરશું અને જરૂર પડે તો ગાંધી સિંધિયા માર્ગ ઉપર આંદોલન પણ કરશું.
અમારું એ બે ભાગમાં વહેંચાયેલું છે. બંને ભાગ પચાસ પચાસ ટકા વસ્તી આવેલી છે. ગામની વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે, એની ઉપર જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, તે બ્રિજની ઉપર જે બે પુલ મૂકવામાં આવે છે એ ગામની બારોબાર મૂકવામાં આવેલા છે, બરાબર. અત્યારે ગામની જો અંદર એક બાજુ બીજી બાજુ અવર જવર કરવું હોય તો ચારસો મીટર દૂર થઈ અને અંદર બીજી બાજુ પાસ થવું પડે છે. બીજી બાજુ એક બાજુ બે બાજુ આંગણવાડી આવેલી છે, એક બાજુ સ્કૂલ આવેલી છે. નાના બાળકોને સ્કૂલે આવવું હોય તો એને ચારસો મીટર ફરીને આવવું પડે છે, તો અકસ્માતનો પણ ભય રહેલો છે. અને રાત્રિના સમયે મહિલાઓને જો ગામમાંથી એક ગામમાંથી બીજી બાજુ પસાર થવું હોય તો એને જણને સાથે લઈને આવવું પડે એમ છે, કેમ કે જે પુલ મૂકેલા છે એ ગામની બારોબાર મૂકવામાં આવેલા છે અને ત્યાં દીપડાઓનો જંગલી જાનવરનો ત્રાસ રહેલો છે. ચાર મહિનાથી અમે લોકો આ પ્રોસિજર કરીએ છીએ, બરાબર, પણ ઠાલા આશ્વાસન આપે છે અને કોઈ ધ્યાન દોરતું નથી. બાજુ વસ્તી છે, બે એક બાજુ નવાપર છે અને એક બાજુ જૂનો પૂરો ગામ છે, બરાબર, અને વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે. હાઈવેની પણ અમે રજૂઆત કરેલી છે, જે ભાવનગર પીડીસીને પણ અમે લેખિતમાં આપેલું છે, કલેક્ટરને આપેલું છે, મામલતદારને આપેલું છે, પીએસઆઈને આપેલું છે, સ્ટેટ નીતિન ગડકરી સુધી અમે વાત પહોંચાડેલી છે.